અહીંયા સામે મિત્રો એક કૂવો છે અને એમ કહેવાય કે ઘણા સમયથી આ કૂવો જે છે એને મારે અને આઝાદભાઈને બંનેને જોવો હતો. તો તમે જુઓ આ કેવો દુર્ગમ રસ્તો છે. અહીંથી આપણે એ કૂવો જે છે ત્યાં સુધી જવું છે. અને તમે જુઓ અહીંથી આ ભેખડ જે છે એ કેટલી ઊંડી છે. અને તળાવ એમ કહેવાય કે અત્યારે ચોમાસું નથી એના હિસાબે પૂર્ણપણે ખાલી છે, થોડું ઘણું પાણી અંદર ભરેલું છે. અને રસ્તો થોડો ખરેખર મિત્રો જોખમવાળો તો છે, પણ આપણે બિલકુલ ધીરજ રાખીને પાર તો રસ્તો કરી લીધો છે. અને તમે જુઓ આ કેવા બાવરના જે છે એ ઝુંડ છે. આવા કપરા બાવરના ઝુંડની વચ્ચેથી હું અને આઝાદભાઈ બંને આ કૂવો જે છે એને નિહાળવા આવ્યા છીએ. એક નાનો એવો કૂવો પણ બહુ એક સરસ મજાનો છે, કારણ કે ઘણા વર્ષથી અમને આ કૂવાને જોવાની આશા હતી. આ તમે જો બાવરના ઝુંડની વચ્ચેથી આઝાદભાઈ તો એમ કહેવાય કે હિંમત કરીને મારી પહેલાં પહોંચી ગયા છે. આઝાદભાઈ, કેવો હે કૂવો?
જૂનો છે, જાજરમાન, પણ અંદર કાંટા છે.
એવું છે? નિહાળે એવો છે કે નહીં?
મિત્રોને, દર્શક મિત્રોને જણાવું કે દોસ્તો, એવું નથી કે ભાઈ યુટ્યુબ એ અમે ઠીક છે, અમારો આમાં સ્વાર્થ હોય એ તમે જાણતા હોય, પણ ખરેખર અમને જોવાનો શોખ છે અને અમને ઈચ્છા એવી હોય કે તમે જોઈ શકો.
આ બાજુ આ બાજુ એટલું બધું હેલું નથી હોતું.
એ કાંટા છે વાંહે જોજો.
હા, તો મને ખ્યાલ ધ્યાન રાખવું પડે
અને અહીંયા તમે જુઓ, કોઈ વ્યક્તિએ અહીંયા ઝાડા ઝાખરા એટલે નાખી દીધા છે કે ઢોર ઢાખર કે કૂતરું અહીંથી આવે ને તો અંદર પડી ના જાય.
કોઈ કૂવામાં પડી ન જાય.
એટલે કૂવો તમે દેખાડો પેલા તો.
તો તમે જુઓ મિત્રો, કૂવાની આજુબાજુમાં એમ કહેવાય કે કાંટા જે છે કાપીને નાખેલા, જેથી કરીને કોઈ એમ કે ગાય છે કે કોઈ એમ કહેવાય કે જાનવર પશુ કોઈ અંદર કૂવામાં પડી ન જાય. અને આજે બી આ કૂવો જે રહ્યો ને એ ઘણો જૂનો છે
રાજાશાહી વખતનો બહુ જૂનો છે.
અને બિલકુલ એમ કહેવાય કે તળાવની વચ્ચોવચ્ચ છે.
અને તમે એક વસ્તુ જોઈ, આજુબાજુ જુદા જુદા કેટલા જળચર પક્ષીઓ પણ છે ઘણા બધા.
હા, પક્ષીઓ ઘણા છે.
તમે જુઓ તળાવને કાંઠે.
તો મિત્રો
અને કૂવો ટોચની વચ્ચે છે દોસ્તો. આવો કૂવો આપણે જોયો નથી.
આ
પહાડ આખે આમ ટોચ હોય એની ઉપર જબરદસ્ત કૂવો છે.
હા, એટલે તળાવની તળાવની વચ્ચોવચ્ચ એક ટેકરી છે અને ટેકરીની બિલકુલ વચ્ચોવચ્ચ આ જે કૂવો છે મિત્રો એ આવેલો છે.
ટેકરી છે, ટેકરીની વચ્ચે કૂવો છે. હમ
અને ખરેખર આજે ભાઈ આપણે જે હિંમત કરી છે એ ખરેખર ગજબની થોડીક બીક તો આપણને લાગી કે હારું કદાચ આ ભેખડમાંથી જો આપણે પડ્યા ને તો નીચે થોડું ઘણું પાણી પણ ભરેલું છે અને પાછા કાંટા છે.
બહુ ક્યાંક પડી જવાય એવું હતું. અને પાછા કાંટા છે.
અને ઘણી વખત એવું બનતું હોય કે આવી જગ્યાએ ગયા પછી એવું થાય કે આના કરતાં પાંચ હજાર રૂપિયા ખર્ચીને ને એમ એમ કહેવાય કે શાંતિથી સારી જગ્યાએ જવું, પણ અમુક વખતે આવો એક શોખ હોય છે. અને ખરેખર આ જે કૂવો છે એને ઘણા વર્ષથી મને એમ પોતાને એમ કહે કે જોવાની એમ કહેવાય કે હોંશ હતી.
પહેલાં તો અમે કૂવો ગોઈત્યો દોસ્તો, કૂવો આટલા આજુબાજુમાં અમે કલાક બે કલાક ફેર્યા, પછી એકાબીજી માલધારીઓ માલઢોર ચારતા એમને પૂછ્યું પૂછ્યું પછી અહીંયા આવ્યા અને ત્યારે આ કૂવો અમને નજરમાં ચડ્યો છે.
આયા નજરમાં છે તો આપણે મિત્રોને કૂવો દેખાડી.
એટલે આ બાજુથી દેખાડો, અહીંયા કાંટા છે, તમે જાળવી જાળવીને જજો.
હા, હું જઉં જઉં જાળવી જાળવીને.
લ્યો બે તો એક નહીં આવી ગયું.
એ કારે તો હવે હવે એવું પણ નથી.
કાંટા દેખાડો, કાંટા જો કેવું જોખમ છે.
અને કાંટા તો જુઓ આ મિત્રો દેખાય છે ને મારા પગમાં, તમે જુઓ, આ તમે જુઓ ભરાઈ વખત જ્યો
અને આવી જગ્યાએ જ્યારે આવે તો બૂટ ચપ્પલ પહેરીને આવવા. શૈલેષભાઈને તો બૂટ ફાવતા નથી.
મને ના, હું કોઈ બૂટ પહેરતો જ નથી. હા,
શૈલેષભાઈ કેમેરો પકડજો ને.
અરે યાર ભાઈ, કેમેરો તો પકડવો જ પડે ને. અને કેમેરા કરતાં મેન તો હું તો એમ કહું છું કે આપણે પોતાના શરીરનું ખાસ ધ્યાન રાખવું પડે.
છે પાણી છે
હા, પાણી છે અંદર.
અંદર, કઈ તકતી બકતી છે જો તો.
હા છે. આ છે મિત્રો કૂવાની ઐતિહાસિક તકતી. અને કૂવાની અંદર મિત્રો કોઈ ખાસ વાત જો જોવા જેવી મને લાગી હોય તો એ આ દરેક પથ્થર જે છે એમ કહેવાય કે એક પછી એક એની એમ કહેવાય કે ગોળ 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 આમ ફરતા ફરતા એક આ છે, એ પછી એની નીચે એક છે, એ પછી એક ત્યાં છે. આ રીતે તમે જુઓ, તમને ઝૂમ કરીને દેખાડું. અને ઘણા ખરા પથ્થર જે છે મિત્રો એમ કહેવાય કે ભાંગી ગયા છે. આ પથ્થરને જાલી જાલીને છે કે એમ કહેવાય કે કૂવાની અંદર નીચે તળિયે સુધી જવું હોય તો એ સમયે માણસો આસાનીથી જઈ શકે. એના માટે આ જે પથ્થરો જે છે આ તમે જુઓ ઉપરથી ચાલુ થાય તો નીચે આ રીતે એમ કહેવાય કે ગોળ ફરતા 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 છેક નીચે તળિયે સુધી પહોંચે છે. અને ખરેખર આ બહુ એક એમ કહેવાય કે ઉત્તમ પ્રકારની રચના છે. તો મિત્રો કદાચ તમે આ જે છે એનો સ્ક્રીનશોટ લઈને વાંચવાની ટ્રાય કદાચ કરજો. અને તમે જુઓ કેટલો ઊંડો કૂવો છે. આદતભાઈ, અંદાજિત મારું માનવું એવું હોય કે ચાલીસ હાથ જેટલો ઊંડો હશે. અને આ બધા પથ્થરો તમે જુઓ ફરતી બાજુના ભાગે. અને શ્રી કુમાર શ્રી હિંમતસિંહજીના સ્મરણાર્થે આ બનાવેલો છે. રાજના કોઈ કુમાર હશે, રાજકુમાર, એના એમ કહેવાય કે એના અવસાન પછી આ એની નિશાની રૂપે આ જે કૂવો છે, ટૂંકની અંદર ધાંગધ્રા રજવાડાએ કે કોઈ આજુબાજુના રજવાડાએ આ કૂવો જે છે એ બંધાયેલો છે. અને એક એમ કહેવાય કે સરસ મજાનો આ કૂવો છે. અને તમે મિત્રો જુઓ આ પાછળ તમે ભેખડ જુઓ, આ ભેખડ છે ને આ તળાવ છે.
તો મિત્રો, આ તો એક કૂવો જે તમે જોયો અને ખરેખર કૂવો જે છે એ પણ એમ કહેવાય કે બહુ સરસ મજાની બાંધકામની અને કોતરણી તો બહુ ખાસ નથી, પણ મોટામાં મોટી વાત તો મિત્રો એ કહેવાય કે એ વખતના સમયની અંદર તમે વિચાર કરો કે કોઈ પણ વ્યક્તિનું અવસાન થતું તો એની પાછળ પણ એમ કહેવાય કે કોઈ પાણીનું એમ કે પિયાવું જે છે કે જેને આપણે સાદી ભાષામાં પરબ કહીએ, પરબ બંધાવવામાં આવતું, કૂવા બંધાવવામાં આવતા, વાવું બંધાવવામાં આવતી, આવા બધા એમ કહેવાય કે પાણીને લોકોને જેથી કરીને પાણીની સુખ સગવડતા મળી રહે એના માટે જે છે આવી બધી કાર્યવાહીઓ જે પહેલાં છે, ખાસ કરીને કૂવા, વાવ આવું બધું જે છે રાજા રજવાડા અનેક દ્વારા નગર શેઠો દ્વારા પણ આવું છે બંધાવવામાં આવતું. તો અહીંયા આપણે મિત્રો વિડીયોને કરીએ છીએ એન્ડ અને મળીએ છીએ આવતા કોઈ નેક્સ્ટ બ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને સીતારામ. ખરેખર કૂવાને જોતા એવું લાગે કે આ ચાલીસ હાથ જેટલો કૂવો જે છે એ ઊંડો હશે.